જય માતાજી. dhanteras મહાલક્ષ્મીની pooja ચમત્કારિક વિધિ. મેળવો ધન, સુખ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીના આશીર્વાદ. એમાં શું શું વસ્તુ જોઈએ છે તે ચાલો જાણીએ. કમળ કાકડી કે સ્ફટિકની માળા, કમળ કે ગુલાબના તાજા પુષ્પ, અબીલ, ગુલાલ, કુમકુમ, ચંદન અને ગુલાબનું અત્તર, સફેદ કે પીળું ઊન કે રેશમનું આસન, પંચામૃત અને જળ, પ્રસાદ તરીકે દૂધની મીઠાઈ, શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી દેવીની આરતી કરવી. માતા લક્ષ્મીને પ્રસન્ન કરનાર ચમત્કારિક મંત્ર ઓમ શ્રીમ ઓમ શ્રીમ હ્રીમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જપ કરવો. ધનતેરસના દિવસે માતા લક્ષ્મીને અને ભગવાન ગણેશની pooja કરવાથી ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. આ દિવસે pooja કરનારાના જીવનમાંથી નકારાત્મકતા દૂર થઈ ધન પ્રાપ્તિના માર્ગ ખુલ્લા થાય છે. માતા લક્ષ્મીને ખીર, દીવો અને કમળ અર્પણ કરવાથી ઘરમાં ક્યારેય ધનની અછત નથી રહેતી અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.